નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી સાડત્રીસો એંસી રૂપિયા, કલોજી આડત્રીસો ચાલીસથી સુડતાલીસો નેવું રૂપિયા, રાયડો બારસો અગિયારથી તેરસો નવ રૂપિયા, એરંડા બારસો પિસ્તાલીસથી તેરસો રૂપિયા, ચણા નવસો અગિયારથી અગિયારસો દસ રૂપિયા, રજકા બીજ છ હજાર પાંચસોથી આઠ હજાર સાતસો પચાસ રૂપિયા, મેથી એક હજાર નેવુંથી તેરસો દસ રૂપિયા, અડદ એક હજાર વીસથી ચૌદસો પંચાવન રૂપિયા, મગ બારસોથી અઢારસો રૂપિયા, તુવેર અગિયારસો સિત્તેરથી તેરસો છન્નું રૂપિયા, ધાણા તેરસો પાંત્રીસથી પંદરસો સાઠ રૂપિયા, અજમો અઢારસોથી અઢારસો રૂપિયા, સોયાબીન આઠસો એંશીથી નવસો ચાલીસ રૂપિયા, જુવાર સાતસોથી નવસો એકોતેર રૂપિયા, લસણ ચારસો સત્તાણુંથી એક હજાર ત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા, મરચાં સૂકા અગિયારસો પચાસથી ચોત્રીસો ચાલીસ રૂપિયા, તલ કાળા ચોત્રીસો ચોત્રીસથી પાંચ હજાર ચારસો રૂપિયા, તલ સફેદ અઢારસો એંશીથી બાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઢારથી છસો બત્રીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્તરથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો સડસઠ રૂપિયા, મગફળી નવસો દસથી બારસો બાણું રૂપિયા, કપાસ તેરસો પંચાવનથી પંદરસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.